બિંદુ, શું બનાવે હું? હે? શું બનાવે રી?
કોડી.
કોડી. તમે કોડી બનાવવા એમ ને એડ? કોડી પણ સારી પ્લાસ્ટર થાયરું હે. હે બિંદુ, કોડી મસ્ત બનાવેલી છે. હે, બસ પાણી ચાહી લાવશો?
પાણી આ પડી.
એ પાણી. અને પછી લુકડા કોણ ધોશે? હે, લુકડા તાર ધોવાના. તમે રમે રહે એમ ને? બિંદુ, ગારામાં પણ રમવાનું ના હોય ને થોડી.
કોડી બનાવવાના.
કોડી બનાવવાનું એટલે તમે લુગડા લાગે બગાડવા થઈ રહ્યા, મને એવું લાગે ના. હે, લુગડા બગાડવા હે ને?
ના.
તો?
એ આમ છે કોડી બનાવી માટીની.
માટીની કોડી બનાવી, પણ માટીની કોડી કોડી બિંદુ તમે લાગે બધું બગાડે લુગડા લુગડા, એવું નહીં લાગતું તમને? હે, અને હમણાં એક ગીત આવ્યું ઓલા નાના છોકરાનું ટેણિયાનું, ખબર? હમણાં બહુ યુટ્યુબમાં એનું ગીત ધૂમ મચાવેલું ને. કયું ગીત રહ્યું આવ્યું હે બિંદુ? ગાતો.
બાપુ આવતો હતો, આવો આવતો, નાના નાના
નાના નાના ઘૂઘરા, એ બાપો આવતો તો, બાપો આવતો તો, જણા જણા ઘૂઘરા વાગતા હતા. જણા જણા ઘૂઘરાવાળું પણ હમણાં બહુ ટ્રેન્ડિંગ ગીત ચાલે હો બિંદુ. હે, તને સ્ટુડિયોમાં લઈ જાવી ગાવા, તું આવીશ ને? એમ સ્ટુડિયોમાં લઈ જાવી તને હો ગાવા, આવીશ ને? પછી એરું ગીત ગાઈશ તું? જયું. નાના નાના ઘૂઘરા વાગતા હતા. તો મિત્રો, બિંદુએ બનાવ્યો શીરો. શીરો બનાવ્યો ને, તો એ તારે ખાવાનો હે? અલા, હું ચાહે એવો શીરો ખાઉં? મને એવું લાગે છે કે તારી માટે તે શીરો બનાવે લાગે. હા, હે બિંદુ?